નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટના બનતા અટકી. કાપોદ્રામાં મિત્ર સાથે બાઇક પર જતી યુવતીને લાત મારી ફેંક્યા બાદ યુવકે ‘મારો ફોન કેમ ઉપાડતી નથી’ એમ કહી ચપ્પુ મારી દીધું. લોકોએ દાખવેલી હિંમતને કારણે ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટના બનતા અટકી, યુવકને મેથીપાક ચખાડી પોલીસને સોંપ્યો 19 વર્ષીય યુવતીને આંખ, મોઢાના ભાગે તેમજ હાથ પર ઇજાઓ થઈ. આરોપી અને યુવતી બંને સ્કૂલમાં સાથે ભણતા હતા. કાપોદ્રામાં લોકોની હિંમતના પગલે ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટનાને બનતા અટકાવાઈ હતી. જેમાં લોકટોળાએ યુવતી પર ચપ્પુ વડે હુમલો કરનાર હુમલાખોરને પકડી પાડી પોલીસને હવાલે કર્યો હતો. હુમલાખોર યુવક યુવતીના એકતરફી પ્રેમમાં પાગલ બન્યો હતો. પહેલાં યુવકે યુવતીને ધમકી આપી કે ‘તું ફોન કેમ ઉપાડતી નથી. મને રિસ્પોન્સ આપવાનું કેમ બંધ કર્યું છે ’એમ કહી ખિસ્સામાંથી ચપ્પુ કાઢી તેના પર હુમલો કર્યો હતો. કાપોદ્રાની 19 વર્ષીય વિદ્યાર્થિની 6 તારીખે બપોરે કોલેજથી તેના મિત્ર સાથે બાઇક પર ઘરે આવી રહી હતી, તે વેળા કાપોદ્રા બુટ ભવાની મંદિરની આગળ ચાર રસ્તા પાસે રિક્ષામાં બેસીને હુમલાખોર રૂતિક વસાવા આવ્યો હતો. યુવતી જે બાઇક પર ઘરે જઈ રહી હતી તેને હુમલાખોરે લાત મારી હતી, જેના કારણે યુવતી સહિત બંને જણા બાઇક પરથી નીચે પટકાયા હતા. ત્યારબાદ તરત જ હુમલાખોર રૂતિક વસાવાએ પોતાની પાસેથી ચપ્પુ કાઢી યુવતી પર હુમલો કરી દીધો હતો. પોતાની ઉપર હુમલો થતાં યુવતીએ બૂમાબૂમ કરી હતી, જેથી તરત જ નજીકના લોકો ભેગા થઈ ગયા હતા. આ પહેલા હુમલાખોરે યુવતીને આંખના ઉપરના ભાગે અને હાથ તેમજ મોઢાના ભાગે ચપ્પુના ઘા ઝીંકી દેતા ગંભીર ઇજાઓ થઈ હતી. ટોળાએ હુમલાખોરને પકડી તેના હાથમાંથી ચપ્પુ છીનવી લીધું હતું. પછી 100 નંબર પર પોલીસને જાણ કરતા વરાછા પોલીસ આવી હતી. ગુનો બન્યાની હદ કાપોદ્રા પોલીસની હોવાથી આરોપીને કાપોદ્રા લઈ જવાયો હતો. લોહીલુહાણ હાલતમાં યુવતીને ખાનગી હોસ્પિટલમાં લઈ જવાઈ હતી, જ્યાં સારવાર બાદ તેણીને રજા અપાઈ છે. કાપોદ્રા પોલીસે યુવતીની ફરિયાદને આધારે ઋતિક ઉર્ફે રોકી સુખદેવ વસાવા, ઉંમર વર્ષ 24, જૂની આંબાવાડી, વરાછાની સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. આરોપી હીરાના કારખાનામાં મજૂરી કરે છે. અગાઉ આરોપી યુવતી સાથે સ્કૂલમાં ભણતો હતો, તે વખતે એકબીજાને ઓળખતા હતા. આરોપી ઋતિકને બુધવારે મોડી સાંજે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ નહીં મંગાતા જેલ ભેગો કરાયો હતો. હોસ્પિટલ આંખ ઉપર 4 ટાંકા આવ્યા. ખાનગી હોસ્પિટલના સ્ટાફે જણાવ્યું કે યુવતીને બુધવારે સાંજે રજા આપી દેવામાં આવી છે. આંખની ઉપર ટાંકા લેવામાં આવ્યા છે. કદાચ સોજો આવી શકે છે, બાકી એકદમ સારું થશે. પછી આંખમાં કોઈ તકલીફ છે કે કેમ તે બાબતે ખબર પડશે.
પોલીસથી ડર્યા વિના 100 નંબર પર ફોન કરો. કોઈ તમને મિત્રતા કરવા દબાણ કરે તો તરત જ પોલીસને 100 નંબર ઉપર જાણ કરો. કદાચ હુમલો કરી શકે એવું લાગે તો પણ પોલીસને જાણ કરો, જેથી આવા બનાવો અટકાવી શકાય. ઘણીવાર યુવતી કે મહિલાને સમાજમાં બદનામીનો ડર લાગતો હોય છે. આવા સમયે ઓળખ છુપાવીને પણ પોલીસને જાણ કરી શકો છો. માતા પિતાના ધ્યાને પણ આવી કોઈ બાબત આવે તો તેઓ પોલીસને જાણ કરવી જોઈએ. તેઓની ઓળખ ગુપ્ત રાખી કાઉન્સેલિંગ કરશે. મહિલા અને યુવતીઓને આવા લોકોથી જરાય ડરવાની જરૂર નથી, એવું MB Avsura PI, Kapodra police સ્ટેશનના પીઆઈએ જણાવ્યું હતું. મારી દીકરી લોકોના કારણે બચી છે, બાકી યુવકનો ઈરાદો તો તેને મારી નાખવાનો જ હતો. યુવતીના પિતાએ જણાવ્યું કે મારી દીકરીને હોસ્પિટલ લવાઈ ત્યારે મને ખબર પડી. આ યુવક છેલ્લા ઘણા વખતથી દીકરીને હેરાન કરતો હતો, પરંતુ તેણે આ વાત ઘરમાં કરી ન હતી. અગાઉ બંને સ્કૂલમાં ભણતા હતા તે વખતથી એકબીજાને ઓળખતા હતા. મારી દીકરી છેલ્લા 2 વર્ષથી કોલેજ કરે છે. મારી દીકરી લોકોના કારણે બચી છે, બાકી યુવકનો ઈરાદો તો તેને મારી નાખવાનો હતો, એટલે જ તે ચપ્પુ લઈને આવ્યો હતો. આરોપીએ મારી દીકરીને આંખ પર ચપ્પુ મારતા તેને 4 ટાંકા આવ્યા. તેણે ગળા પર ચપ્પુ મારવાની કોશિશ કરતા પ્રતિકાર કરતા હાથમાં ઈજા થઈ હતી. એટલામાં ટોળાએ યુવકને પકડી પાડી હાથમાંથી ચપ્પુ છીનવી લઈ પકડી લીધો હતો. ઈજાગ્રસ્ત યુવતીના પિતાએ આ જણાવ્યું હતું.